નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે મોડાસામાં, કારણ કે આજે ભાઈ R K એન્ટરપ્રાઇઝની anniversary છે એમના ઓફિસની, ત્યાં અમે જવાના છીએ. આજે ભૂકા નીકળી જવાના છે ભાઈ, કારણ કે બહુ મજા આવવાની છે. અમારી સાથે અમારા કાકા પણ જોડાઈ ગયા છે, લાલુ કાકા, અને પાછળ બધા જોડાઈ ગયા છે.
અમે પણ સાથે જવાનું.
હા,
વિક્રમભાઈ, કેવી મજા આવશે આજે?
મજા આવશે.
મજા આવશે ને?
હા,
હા. લાલુ કાકા, મજા આવશે ને?
હા, બહુ મજા, બહુ મજા આવશે, બહુ મજા
હા, ચલો તાન ચાલુ કરો, હેડો તાન.
મજા મજા મજા
મજા.
હા, મજા.
મજા મજા મજા.
એ શું?
તો મિત્રો, અત્યારે ભાઈ અમે લોકો મોડાસા આવી ગયા છે અને વિક્રમભાઈને બહુ ઉતાવળ છે, એના માટે એમને લિફ્ટમાં બટન દબાઈ દીધું છે. વિક્રમભાઈ, શું ઉતાવળ આવી છે? લે
2 નંબર આવી, 3 આવી,
એટલે શું ઉતાવળ આવી છે આટલી બધી તને લિફ્ટમાં બેસવાની?
કોઈ નહીં.
ભાડું થાય એમ તો ભાડું રાખીશ નહીં હાર્દિકભાઈ?
હા, અહીં 3 નંબર આવી હતો.
ભાડું છે 50 રૂપિયા. હું છું લિફ્ટ મેનેજર,
હા, કંડક્ટર.
કંડક્ટર છું હું.
આ કંડક્ટર છે, પેલો પાછળ વાળો ભાઈ ડ્રાઈવર છે અને આ બધા
દરેક પાસેથી 50-50 રૂપિયા ભાડું લેવાનું
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
પેસેન્જર. શું તે વિક્રમ બેસી ગયા લિફ્ટમાં?
એક દબાવવાનું હે.
દબાઈ દે. અલે આ તો શૈલો આવે છે ને લે.
હા.
મજામાં?
હા, વિક્રમસિંહના મોટા ભાઈ શૈલેષસિંહ પણ આજ તો પધાર્યા છે, બરોબર?
છે. આજે અમારી સાથે છે.
હા,
આજે
આજે એમના મોટા ભાઈ એમની સાથે હોય ત્યારે બધાને ગીત ગાવું હોય તો.
કોઈ નહીં ગાય, કોઈને આવડતું જ નથી.
કૃષ્ણ પાલસી, અરે વાહ, જોરદાર નામ છે. તો મિત્રો, અત્યારે હાલ R K enterprise થી અમે લોકો જઈ રહ્યા છે ભાઈ Hotel national માં લંચ માટે. જો કે વિક્રમભાઈ, હાર્દિકભાઈ બધા ઉત્સાહમાં છે ભાઈ. ભૂખ લાગી છે ને ભાઈ?
ભૂખ તો બહુ લાગી છે, ખાવાનું મનથી છે, ખાઈએ જઈએ.
ખરેખર? હા, કેવી મજા આવશે?
હોટલમાં 5 સ્ટાર ખાવાનું છે એટલે મજા આવશે, ફૂલ મજા આવશે.
મજા તો બહુ આવશે કેમ? હા પપ્પા રેડી?
હા, રેડી રેડી.
હા, શૈલેષ છે, તૈયાર છો ને ભાઈ? સરસ સરસ.
શૈલેષ ભૂખા કાઢા તૈયાર છે.
હા,
ના વાન છે, બાઈક માં.
તો મિત્રો, અમારી આવી ગઈ છે ભાઈ વાન, લાલુ પ્રસાદ યાદવની સ્પેશિયલ બિહારથી બોલાયા છે.
You can see.
હા વિક્રમભાઈ, જાડ ભાઈ. તો મિત્રો, અમે લોકો વાનમાં બેસી ગયા છે ભાઈ અને હવે થોડી જ વારમાં જઈશું ભાઈ આપણે મોડાસાની બેસ્ટ હોટલ છે Hotel national માં, તો ત્યાં જઈને તમને મળીએ.
તો મિત્રો, તમે પાછળ જોઈ શકો છો ભાઈ, હોટલ નેશનલમાં અમે લોકો આવી ગયા છે લંચ માટે. કેમ છો કાકા, તૈયાર છો ને?
ઓ મજામાં. હા, તૈયાર તૈયાર.
તું બરોબર. તો ચલો તાણ આપણે ભાઈ અંદર જઈએ અને વિવિધ પ્રકારની આઈટમની મજા લઈએ. મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, ઠંડુ ઠંડુ પવન પણ આવી રહ્યો છે, વરસાદ પણ આવી રહ્યો છે, એટલે ભાઈ ગરમા ગરમ ખાવાની કંઈક અલગ જ મજા આવવાની છે મિત્રો આજે. બરાબર ને વિક્રમ?
હા.
તૈયાર? શું ખાય તું આજે?
મંચુરિયન.
મંચુરિયન.
મંચુરિયન ના ખવાય ભાઈ, અહીંયા તો વીઆઈપી વસ્તુઓ છે. વીઆઈપી લોકો, તમારા જેવા વીઆઈપી લોકો વિવિધ આઈટમ ખાશે.
વીઆઈપી વિવિધ આઈટમ ખાવાની વાત. હા તાન.
અચ્છા.
તો મિત્રો, અત્યારે હાલ અમે બેન્ક્વેટ હોલમાં બેસી ગયા છે. વિક્રમભાઈ, શું પી રહ્યા છો ભાઈ? હે, આઈસ્ક્રીમ નહીં લે, આ તો મેરેન્ડાનું કંઈક એવું બનાવેલું છે ભાઈ આઈટમ.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ.
મેરેન્ડા છે કે એરંડાનું છે લે?
મિરંડા.
હા, મિરંડા કોઈક આવે છે ભાઈ, આપણને એટલી બધી કોઈ ખબર પડતી નથી. કોઈક જ્યુસ બનાવેલું છે મિરંડાનો. કેવું ભાવ છે?
ગોળી જેવો.
ગોરી હે ની ગોરી લે, ચોકલેટી ભાવ છે.
ચોકલેટ.
તું તો ગોરી જેવું.
ગોળી કેવાય તો ચોકલેટ એટલે.
હા, સારું સારું, પી લે. અરે લાલુ કાકા, ઓ લાલુ કાકા, કેવું ભાવ્યું?
બહુ સરસ, બહુ.
કેવો સ્વાદ કેવો હતો આમ?
આમ તો કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક જેવું, આમ આઈસ્ક્રીમ જેવું લાગતું.
ખાટો, તીરો, મોળો? કોલ્ડ ડ્રિંક માઝા જેવું કે પેલું
ફ્રૂટનું આવે છે, ફ્રૂટનું, ફ્રૂટ જેવું લાગતું ને અંદર.
ફ્રૂટનું આવે છે? કયું ફ્રૂટ છે?
પેલી આ ના કઈ
ઈરંડા? મિરંડા.
મિરંડા.
મેરંડા.
અરે હાર્દિકભાઈ, આવું છે?
બોલે સાહેબ. આ મંચાવ સૂપ.
કયું મંચાવ સૂપ?
Manchow soup.
અચ્છા, કેવો ભાવ?
બઢિયા.
હા, એવું છે. સો નાસ્તા એ જાલમપુરા છે એમ?
જાલમપુરા.
હા, thank you, thank you. કેવો ભાવ છે?
બઢિયા બઢિયા, એકદમ ખાટો ખાટો લાગે છે અને સેવનો સ્વાદ પણ સારો છે, મતલબ મિક્સ થઈ ગઈ છે.
બઢિયા. મને સ્વાદ? અચ્છા, ખાટો ખાટો હે. હમ હા હમ સારું સારું. એટલે આ પતા એવું પી રહ્યા છો?
સૂપ સૂપ સૂપ.
શું છે? સૂપ પી રહ્યા? એનું સૂપ છે તે? હે
આ બધા મિક્સમાં હે બધો, બરોબર. સૂપ ખાઓ તો ચૂપ રહો.
કયા? હા, સૂપ ખાઈને ચૂપ રહો. છે કેવી મજા આવે છે?
લાગે.
મજા આવે.
મજા કેવો, સ્વાદ કેવો છે?
સ્વાદ મંચુરિયન જેવો.
મંચુરિયન જેવું છે એમ? અચ્છા. હા, બિહારી લાલુ પ્રસાદ યાદવ.
સૂપ સારું છે હો,
સૂપ સારું છે ને? હા, બરાબર.
એકદમ મસાલા બસાલા ના.
અરે હા, વિક્રમ તો એ લઈને આવી ગયો ભાઈ.
સૂપ ખાઓ, ચૂપ રહો.
ઓહો, હા, સૂપ ખાઈને ચૂપ રહેવાનું, બરોબર.
સુખ સાવું સુખ રહો. હા.
હમ.
પપ્પા.
પેલા તો અવાજ થાય ને એવું ખાવું જોઈએ. જો આમાં દમ ઓછો હોય પણ દોત છે ને ભડાકો કરી નાખે.
અચ્છા, હા, થાળીમાં શું શું લાવે છે બધું બતાવી.
આપણે જે જોઈએ તો શું લાયા છીએ, વધારે પડતું ખાતા નથી બહારનું, એટલે આજુ આ તો પહેલા મસ્ત છે આઈડિયા તમે.
હા, બરાબર. એક વાકનો હલવો છે, હેનો હલવો છે વિક્રમ? હેનો હલવો છે ભાઈ?
અમારી દેશી ભાષામાં શીરો કહીએ છીએ, ગમે તે આઈટમ પણ આમ ખબર નહીં.
હા,
હો બાબુ,
વિક્રમ છે, શું લાવ્યા છો તમે?
હરવો.
હલો.
પનીરનું શાક છે, પનીરનું.
પનીરનું શાક ભાઈ, અને રોટલી બોટલી ઘણી બધી આઈટમો છે.
બઢિયા બઢિયા શાક.
કેમ?
આ છે બાસુંદી.
બાસુંદી. અચ્છા,
ટેસ્ટ કરું મને ખાવા દે ભાઈ.
કરો. વિક્રમ છે, ખાટી મીઠી છાશ કેવી લાગે છે?
એક નંબર.
એક નંબર છે ને માર ભાઈ?
હા, અમે પછી હમગાડે તાન પીધી.
હા, બરાબર. ઓહો, એટલું બધું લે લે, આ ગજબ કહેવાય હે.
હાવ.
અરે કાકા, કયો ગ્લાસ છે?
હા, અચ્છા, છાસ પીએ છે હો.
એવું છે? ઓ જીગરભાઈ, કેમ છો?
તો બસ મજા.
મજામાં?
અને અમારા ઓપનિંગમાં, રીઓપનિંગમાં ભાવિકભાઈ અને વિક્રમ બંને આવ્યા છે.
હા
મજા આવી ને તમને?
હાવ.
ઓકે, આગળ વિડીયો જારી રહેશે. વિક્રમભાઈ અને ભાવિકને પૂછજો કે મજા આવી કે ના આવી ઓપનિંગમાં.
હા, thank you, thank you. તો મિત્રો, હોટલ નેશનલમાં ભાઈ સરસ મજાનો જમી લીધું ભાઈ, લંચ કરી લીધી, બહુ મજા આવી. મિત્રો, કેવી મજા આવી હાર્દિકભાઈ તમને?
ખૂબ જ મજા આવી. તમે પણ જમવા આવો. તમે વીઆઈપી તો તમે અહીંયા જાઓ, બીજી કઈ જાઓ નહીં, કારણ કે મોડાસામાં બીજી કોઈ હોટલ જ નથી.
હા હા, સાચી વાત છે. Hotel national એટલે બેસ્ટ હોટલ. કેવી મજા આવી?
મજા આવી ભાઈ,
એ જક્કા કા છો શૈલેષભાઈ, મજા આવી ગઈ ને જમવાની?
મજા આવી. હા, અમે પનીરનું શાક, રોટલી, પાપડ, દાળ ભાત.
શું શું જમ્યા તમે? એટલે આખું મેનુ યાદ છે ને તને તો? લે, એટલે શું જો તારો ભાઈ, શું જો વિક્રમ?
જે લીધું હોય તો યાદ હોય ને. મારા ભાઈ જો પેલો.
એવું છે. ચલો તાન પપ્પા, આપણે જઈએ તાન આગળ. અમે જે મજા આવી કે લંચ કરવાની?
હવે આગળ અમે ઓફિસે જઈએ, બરાબર. અરે જમવાની તો મજા આવી ગઈ, બરોબર.
હા,
કારણ કે નામ જ તમે જુઓ કે Hotel national એટલે કઈ બાકી જ ના રહે ને.
Hotel national. હા, નેશનલ લેવલનું બધું આવી જાય.
હા, તારે
નેશનલ એટલે બહુ મજા આવી ગઈ, બહુ સરસ મજા આવી ગઈ.
કેવી મજા આવી તમને? બહુ મજા આવી ગઈ ને? હા, મૂછો ત્યાં બધા ઓબરવાની યાર.
હા, એટલે આમ જમ જમ હિમ મોટી થવાની ને.
હા, મૂછો વાપરતો વાપરતો ગાડી ચલાવવાની.
એ બે હાથે ઓમ એટલે ગાડી જાય ઓમ.
ઓ.
તો મિત્રો, અત્યારે હાલ અમે જઈ રહ્યા છે ભાઈ ઘરે. બહુ જોરદાર મજા આવી મોડાસામાં, જો કે જમવાની પણ બહુ મજા આવી. મેં પણ ભાઈ સલાડ ખાધ્યો, પાપડ ખાધ્યા અને થોડી ઘણી છાશ પીધી. બિલકુલ બહુ મજા આવી ભાઈ. નેશનલ હોટલ એટલે એક નંબર હોટલ છે. શું કહેવાય હાર્દિકભાઈ?
VIP hotel.
હા, VIP hotel.
અરવલ્લીની સૌથી વીઆઈપી હોટલ એટલે national hotel.
National hotel.
હા,
અમારા હાર્દિકભાઈ એના ફેન થઈ ગયા,
કારણ કે ખાવાની મજા આવી.
હા,
દરેક વસ્તુ મેં એકદમ વ્યાજબી ભાવે ખાધી.
વ્યાજબી તમે પણ વ્યાજબી ભાઈ.
અને વારી પાછળથી છાશ પીવાની થોડી ઓર મજા આવી.
હા, બરાબર.
આઈસ્ક્રીમ પણ હતી.
એમાં મતલબ 20% ઓફ હતું છાશમાં, એટલે દબાઈને પીધી.
હા, દબાઈને
બરાબર, સરસ સરસ.
મજા મજા ને મજા.
મજા મજા ને મજા, બસ આવી જ મજા રહે એવું જોઈએ બીજું. હેલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે ભાઈ ઘરે અને રસ્તામાં આવી ગયા છે મકાઈના ડોડા ખાવા માટે. જો મારા પપ્પા ખાઈ રહ્યા છે શેકેલી ડોડી.
હવે
કેવી મજા આવે છે રસ્તામાં ખાવાની?
મજા મજા. હવે શેકેલી છે ને પેલા બાફેલી તોડીએ, બાફેલી નીકળી.
હા, બાજુમાં બાફેલી પણ છે. લ્યો, અત્યારે વિક્રમભાઈ ઓળખો તો?
ગરમ ગરમ
તે ઓળખો તો વિક્રમ તો પણ ફ્રીમાં હાલ દે તમે બધો ના મને.
વળી તો આજે
તાન વિક્રમ કે હેડ અમે તાન ફ્રીમાં હાલ દેવી પડે આમ તો હું તાન.
બે ફીમાં પણ બે એમની માપો.
આઈ બે.
હા, બે ફ્રીમાં બે એમની, બધું ફ્રીમાં.
એટલે બધું ફીમાં
એમની મેં એટલે બાજી અલગ આવે.
તો મિત્રો જુઓ ભાઈ, વિક્રમભાઈ ખાઈ રહ્યા છે બાફેલી ડોડી. વિક્રમભાઈ, કેવી મજા આવે છે ભાઈ?
બોલો. જોરદાર.
જોરદાર મજા આવે છે ને ખાધ્યા વગર?
આ તો ખાધી જ નથી, હાથમાં પકડી કે જોરદાર મજા.
<laughs> તાને
ખાધા વગર મજા આવે છે જો.
હા યાર, હાર્દિકભાઈ કોક ચોપડે છે, શું ચોપડો છો લે
આ તો ચોપરાનો મસાલો છે ભાઈ.
હજી મારે સોપડવું છે.
ખરેખર?
હા હા, તેમણે તેમણે
આવો લજીજ મસાલો તમારે છો ખાવાના મળે.
મરચુરિયન છે, મરચુરિયન.
તાન પછી
ગુજરાત
ખાઓ પીઓ ને મોજ કરો ભાઈ.
આ તો લીંબુ ચોકડી છે ને,
હાવ.
આ તળાવ આવી ગયું.
લીંબુ ચોકડી કોઈ દિવસ આવો ને તો આ બેન તો દોડી બાફેલી અને શેકેલી ખાજો, મજા આવે છે.
હાવ.
જો વધારે ડોડીઓ ખાશો ને, જો વધારે ડોડીઓ ખાશો તો ગીત મેં દોડી વધારે આપશે, બરાબર?
હાવ.
તો બધામાં આવે ને જોઈ લેવા તો
અને પેલા ખાજો.
10 આ બેન છે એ તમે જો 20 કેળા લો તો બીજા 10 કેળા ફ્રી આલીશ.
ડાયરેક્ટ.
અને જુઓ એક તમારે બીજો બતાવું કારીગર. હલે આ હું ચાલે ભાઈ, શું ભાવ છે?
એટલે મારે દોડી લેવી હતી ભાઈ.
આ દોડીનો 100 રૂપિયા હે.
દોડી વાળા ભાઈ, મારે દોડી લેવી છે બીજી એક હાલો છો તાને
100 રૂપિયા. ના, ફીમાં તો કોઈ ના આપે.
એ
Thank you. ચાલે ને શૂટિંગમાં આવ્યો તો?
કશો વાંધો નહીં.
હા. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ભાઈ માણેક બાગમાં, જે લીંબોઈ ગ્રામ પંચાયતે બનાવેલું છે. તો ચલો ભાઈ, આપણે અંદર જઈએ અને જોઈએ કે ભાઈ માણેક બાગમાં કેવા કેવા બગીચા છે. રેડી? અલ્યા દોડી ખો તો લે.
2 વર્ષથી દોડી ચાલુ છે ખાવાની.
2 વર્ષથી, છેલ્લા 2 વર્ષથી સતત દોડી ખાઈ.
હા.
ભાઈ અહીંના એવા જાણીતા અમારા અજયભાઈ સામને, એમના તો ડોડી અને કેળા, સફરજન, ખજૂર, એમના મમ્મી તો વેપાર કરે છે.
હમ
એવા અજયભાઈ અમને જોડે આવી અને એમને એ બધી મુલાકાત કરાવશે અને એ વૃક્ષો કેવા છે, શું છે, બધું એમને અમને યાદ કરાવશે.
હમ
બરાબર અજયભાઈ?
બરાબર.
બોલો, કેવું છે ધંધો?
સારું છે બધું.
સારો ચાલે છે ને? અમે ડોડીઓ બહુ ખાધી હો, હજુ ચાલુ છે ખાવાની. જુઓ,
2
જુઓ ચાલુ જ છે.
એ બધા આવજો અને લીંબુ ચોકડી ડોડીઓ ખાવજો.
વર્ષથી ચાલુ.
10 ડોડી પાસે એક ડોડી ફ્રી મળી જશે હો.
હા, ચલો ભાઈ. મિત્રો, આપણે ભાઈ અંદર એન્ટર થતા જ પહેલા તો હનુમાન દાદાની મૂર્તિ આવી જાય છે. જય હનુમાન દાદા, જય શ્રી રામ. અને બાજુમાં ભાઈ ગણેશ ભગવાનની પણ મૂર્તિ છે. જય શ્રી ગણેશાય નમઃ.
દાદા
હે ગણપતિ દાદા મોરિયા.
ગણપતિ દાદા, ગણપતિ દાદા મોરિયા રે, બમ બમ બોરિયા રે.
<laughs> ચલો તાન દર્શક મિત્રો, આપણે આગળ જઈએ અને આગળ બધું જોઈએ.
આ રહ્યા
હા,
હે દાદાનો પોઠિયો આવી ગયો, બોલો ભાઈ,
દાદાનો પોઠ્યો, શંકર ભગવાનનો.
શંકર ભગવાન
શંકર ભગવાનનો પોઠિયો.
હા, શંકર ભગવાન. અરે કહી દેવ.
હા, એ જ.
તો મિત્રો, થોડા જ આપણે અંદર જતા ભાઈ ગાંધી બાપુ આવી જાય છે. જય હિન્દ બાપુ,
બાપુ, વંદે
જય હિન્દ, જય ભારત.
ગોધી બાપુ, જય માતાજી,
માતરમ,
ગાંધી બાપુ, ગાંધી બાપુ.
અમર રહે.
અમર રહે.
એક ફોટો પાડને.
હેમો
આ મૂર્તિ હંગાતી.
ખરેખર હારું.
એ ઉમા પાડમાં
લગભગ છેલ્લા 3 વર્ષથી દોડી ખવાય છે, હજુ પૂરી નથી.
એ મોપા એના ફોનમાં પેન તા તો એમ કેમ કેન્સલ આવી?
આવે.
અને મિત્રો, તમે પાછળ જોઈ શકો છો ભાઈ, અહીંયા ખાસા પ્રમાણમાં બધા વૃક્ષો આવેલો છે. પાછળ એકદમ આ બધું પેલો કે ઘનઘોર થઈ ગયું છે.
લીંબોઈનો બગીચો, લીંબોઈ માણેક બાગ.
જોઈ લો ભાઈ. હા, લીમભાઈનો બેસ્ટ બગીચો.
હા
હમ
ખરેખર જેવું નામ છે માણેક બાગ, તેવો ખરેખર માણેક બાગ છે.
હમ હમ
અને પછી સ્ટાન્ડર્ડ બાગ છે.
વાત સાચી.
હા,
હમ
આરામથી બેસવું હોય, ઉનાળામાં આવ્યો હોય, અંદર ફૂલ છોડ છે, બોકરા છે, બરાબર.
હમ હમ બરાબર. હમ હમ
અંદર જોવાલાયક પણ સરસ છે, વૃક્ષો બી ઘટાદાર છે, જેથી કરીને આપણે આનંદ મળે. અને એ ઘેરથી કંટાળીને આવેલા હોય ને, બે ઘડી અહીંયા આરામ છે શાંત થઈ જાય મગજ, બરોબર.
આનંદ મળે. હમ બરાબર.
આવું કરતા રહો. જેને આ કાર્ય કર્યું હોય અને જેને પહેલા વિચારમાં આવ્યો જેના મગજમાં, એને ખરેખર બહુ ધન્યવાદ કહેવાય હો.
હમ ધન્યવાદ છે. ત્યારે આપણે અહીંયા આવ્યા.
આવે હા.
શું કેવું,
અહીંયા ક્યારે આવવું જોઈએ?
અહીંયા બાજુમાં
ઉનાળામાં.
ઉનાળામાં આવવું જોઈએ.
ઉનાળામાં
હા, બાજુમાં પાછું તળાવ છે, એકદમ ઠંડો ઠંડો
એકલા આવવું જોઈએ કે
અહીંયા
વાયરો આવે.
એકલા આવવું જોઈએ અહીંયા?
અરે તમે આખા સહકુટુંબ આવો તો પણ ચાલે.
હા,
હા, અરે મજા આવે.
સહકુટુંબમાં મજા થોડી આવે.
એકલા ના,
હે આ
હા હા,
સમજી જાઓ
વસ્તુ.
અરે બાળકો એ રમી શકે એમ.
તમે.
હા, અહીંયા બાળકો રમવા
બાળકો તો
બાળકોને લઈને આવવું જોઈએ.
માટે પણ જોરદાર ભાઈ સુવિધા છે.
બહુ આનંદ આવે. આ બાળકો રમવા માટેનું એ અંદર છે.
હું તમને બતાવું મિત્રો, તો બાળકો રમવા માટે પણ તમે બાજુમાં જોઈ શકો છો ભાઈ, લપસોણી છે, બધા રમતવાનો વસ્તુ છે ભાઈ, રમત તમે કરી શકો
જો તમને બાળકો રમવા માટે છે.
આ બાજુ પેલી થોડું બોર ને પેલું મગે વાઘરી બધું.
એવી. એટલે આ વરસાદ આવે છે પા, વરસાદ આવે, ચલો.
તો મિત્રો, અચાનક વરસાદ આવી ગયો છે, તો ચલો ભાઈ, આપણે જઈએ ફટાફટ ઘરે.
બારિશ આ ગઈ, બારિશ.
બારિશ કી બૂંદ ઢૂંઢ તુજકો ઢૂંઢ.
આ મારો સાબરકોઠો આ.